મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમનું આયોજન શ્રેયસ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરણ ૧થી ૧૨, કોલેજના વિદ્યાર્થીઓ, સ્નાતક ડિગ્રી ધારકો, રમતગમત, સંગીત, કલા તથા અન્ય ક્ષેત્રમાં યોગદાન આપી સમાજનું ગૌરવ વધાર્યું હોય તેવા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ અતિથિ તરીકે પ્રાધ્યાપક ડૉક્ટર સંદીપ રામરાવ પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના પ્રાસંગિક સંબોધનમાં તેમણે બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે તમામ બાળકો તથા તેમના પરિવારજનોને તેમની કારકિર્દીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજના પ્રસંગે પેરિસ ઓલિમ્પિકમાં પ્રતિનિધિ તરીકે નિમણૂક થયેલ વડોદરાનું ગૌરવ વધાર્યું હતું તેવા રમતવીર શ્રી લક્ષ્મણ વાસુદેવ કરજ ગાવકરનું મંડળ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ મંડળના પદાધિકારીઓના હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ ઉપસ્થિત સૌને વંદે માતરમ ગીત કરી કાર્યક્રમ સમાપન કર્યો હતો.
આજે શું કાર્યક્રમ હતો અને કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું?
આજે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી વિદ્યાર્થી કૌતુક સમારંભ યોજાયો હતો શ્રેયસ હાઈસ્કૂલમાં. લગભગ 100થી વધારે વિદ્યાર્થીઓને આજે અમે પારિતોષિક આપ્યા છે. એમાં ધોરણ 1થી 12 અને તેમજ college graduate, masters degree, MBBS doctors તેમજ રમતગમતમાં કે સંગીતમાં જેમણે પ્રાવીણ્ય મેળવ્યું છે એ બધાને અમે પ્રોત્સાહન, એટલે એના લીધે આપણા જે મહારાષ્ટ્રીયન સમાજ છે એમના છોકરાઓને એ આગળ વધે એ હેતુ હતો આજના કાર્યક્રમનો અને 200થી વધુ લોકો ઉપસ્થિત હતા.
તમારો પરિચય?
પ્રતાપ રાંજનગાંવકર, ખજાનચી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.
રોજ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ શ્રેયસ હાઈસ્કૂલ માંજલપુર ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રાખવાનો પાછળનો અમારો મુખ્ય હેતુ એટલો જ હોય છે કે સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે. આજે જે વિદ્યાર્થીઓ સારા તનતોડ મહેનત કરીને જેમને સારા ગુણ પ્રાપ્ત કર્યા છે, એમને એક ભવિષ્યમાં પણ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એક નવી ઉર્જા મળે, નવા એમને ઓપોર્ચ્યુનિટીઝ મળે, એની માટે પ્રોત્સાહનના ભાગરૂપે આ કાર્યક્રમ દર વર્ષે અમે આયોજિત કરીએ છીએ, જેના અંતર્ગત ધોરણ 1થી ધોરણ 12ના વિદ્યાર્થીઓને સાથે સાથે સ્નાતક થયા હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ થયા હોય, માસ્ટર ડિગ્રી કર્યા હોય, પીએચડી સુધીના તમામ વિદ્યાર્થીઓને પણ આ કાર્યક્રમની અંદર સન્માનિત કરવામાં આવે છે. આ કાર્યક્રમના પ્રમુખ અતિથિ તરીકે પણ જેમણે અધ્યક્ષ પ્રમુખ બોલ્યા હતા, તેમના હસ્તે અમારા મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના પ્રમુખ, વિશ્વસ્ત અને કાર્યકારિણી મંડળના તમામ સભ્યો દ્વારા સૌ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને પ્રમાણપત્ર પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર છેલ્લા ઘણા વર્ષોથી માંજલપુરમાં કાર્યરત છે અને વિવિધ સામાજિક, ધાર્મિક, આરોગ્યલક્ષી તમામ કાર્યક્રમો આપતા રહે છે.
आज बहुसंख्येने आलेत विद्यार्थी आणि पालकसुद्धा, खूप बरं वाटतं आहे. आणि श्री करंजगावकर आणि श्री डॉक्टर संदीप पाटीलही आले. दोघंही व्यस्त असतात, परंतु आपल्या आमंत्रणाला मान देऊन ते आल्याबद्दल आम्हालाही खूप आनंद होतो आहे. आता आजचा जो विद्यार्थी कौतुक समारंभ आहे, आपण दरवर्षीच करतोय. खास सांगायचं असं की यावेळेस आपण दोन विद्यार्थी असे आहेत की तुम्ही ऐकाल तर तुम्हालाही बरंच वाटेल. त्यातल्या एकाचं मी सांगतो की जे गीतेमध्ये 18वा अध्याय आणि गीतेचं सर्व अध्यायांचं पाठांतर झालेलं अशी एक विद्यार्थिनी पण आहे की जिला अवॉर्ड मिळालेला आहे, तिचा नंबर आलेला आहे. खूप बरं वाटलं. गायनाचार्य आपली विभा आणि जोशालची मुलगी, ती पण छान उत्तीर्ण झालेली आहे. आता खास सांगायचं असं आहे की आपल्यामध्ये आम्ही यावेळेसपासून थोडासा बदल असा केला आहे की जे मास्टर डिग्री आम्ही या लोकांना आम्ही छोटेसे आमच्याकडनं स्मृतिचिन्ह देणार आहोत आणि ते सक्सेस झालं तर पुढे अशा रीतीने आम्ही वाढवू मास्टर डिग्रीला आणि समजा ग्रॅज्युएशनलाही झाले तर आम्ही ते पुढे बघू. खास सांगायचं असं की आपल्या
वाढवावा. बडोद्यातसुद्धा विविध समाजांचे मंडळ आहेत. आमचा स्वतःचा मराठा पाटील समाज वेगळा, ब्राह्मण सभा ही वेगळी, जितकं माझं नॉलेज आहे, I think CKP समाज वेगळा, पण एक ऑल इन्क्लुसिव्ह, सर्व समावेशक विचार करून.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.